અહીંયા બેઠા છે, દડે બેટ રમવા જવું છે હમણાં. બધા બેઠા અને આપણો ચિંટુ ડોન આવે છે, હમેકાનો ક્રિએટર. મોટા મોટું માથું હોય તો ચિંટુ ડોન, હમેકાનો ક્રિએટર. હાલા નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેવું, તો જોઈ લ્યો તમે. આનો વ્લોગમાં લઈ લીધો છે. આના રાતો રાત મિત્રો આપણે ફેમસ કરવાનો છે. તો ચિંટુભાઈ, તમારે કઈ બોલવાનું હોય તો કઈ દો.
મારે કઈ બોલવાનું
ભાઈ, એને કઈ બોલવાનું નથી, બરાબર. તો આપણે બચ્ચા, ઈ બચ્ચાનો મોટો ફેન છે, તો જોઈ લ્યો તમે, બચ્ચાનો મોટા મોટો ફેન છે. બચ્ચા ભેગો વિડિયા બનાવે એટલે એવા બહુ કરે. આ આપણો પટેલ, વીરુ પટેલ આવી ગયો છે, બોલર, ફાસ્ટ બોલર વીરુ પટેલ. જોયું એમની ખાલી એક્શન જોઈ લ્યો. હું વીરુ પટેલ, તમે કઈ બોલવા માંગો છો? તો જોઈ લ્યો તમે, કઈ દીધું નહીં ને. તો આવો કઈક બ્લોગ છે, ફૂલ બાકાજી વાળો. આગળ બન્યા રહીજો વ્લોગમાં. આપણે ચિંટુ ડોન ને બધે આવી ગયા હે. તો મળીએ ઘડીક પછી.
હાલો ભાઈ, તો આજે આપણે બ્લોગ ચાલુ કર્યો છે પાછો, બીજો દી છે બ્લોકનો. તો આપણા બ્લોકમાં તમે બન્યા રહીજો અને આગળ વધીએ બ્લોકને, બરાબર આગળ વધારીએ છે. તો તમે બધા સપોર્ટ કરતા રહીજો. અને હવે આપણે ત્યાં દા લેવા જઈએ ત્યાં મળીશું, બરાબર? તો આવી ગયો આપણા બ્લોકમાં.
બાધા બાજ છે આમાં, હું તો એમ્પાયરમાં છું. બાકી આ તીડિયું બાંધે, મારો વારો જે આવ્યો નથી. બ્લોકમાં ભાઈ ગાઈડ બોલવાની મનાઈ છે. કુકરો બુકરો ને કઢાવવાનો હે. અમુક આમાં અડધા આપણા છોકરા હે, પણ હું કોઈને કઈ કહેતો નથી. દારૂ દેવાનું નથી થતો ને અમારે અંબાજી જવાનું હે. અંબાજી વાળાને બતાવી દો તો. અંબાજી જવાનું હે. અમે ત્રણ જણા હે, અંબાજી જવાના હે. વાર લાગશે, આવશે મજા. એન્જોય, મોજ કરો. બાકી એક દડ ભાઈ.
આ રમે છે અહીંયા બધા માટીયું. ચાર દડા ભાઈ.
તો મિત્રો, આપણે મેચ જીતી ગયા હે, એટલે પાછો દા આવી ગયો. એક મેચ જીતી ગયા. બધા ફિલ્ડિંગ ઉભા હે બધા એમના. હા, બાજવા માંડ્યા અડધા ઘેરે ભાગે. અમાર આવીને આવી ગયો. આ કઈક આશીષભાઈ કઈક કેવા છે માંગે છે.
સામેની ટીમની રેડી થઈ ગઈ છે, તો અમુક માટી ખડી ગયા છે આમાંથી સામેની ટીમમાં.
જોઈ લ્યો તમે મિત્રો, આમાં કોઈ દેખાતું નથી ગ્રાઉન્ડમાં. જીતી ગયા તમે મેચ.
તો આપણે મેચ જીતી ગયા બરાબર. અને આ બીજો દા લે અને આશીષભાઈ રમે. તો આપણે ફોર માર્યો અને આશીષભાઈ પેલી ઓવરમાં એક ફોર માર્યો, આપણે બીજી ઓવરમાં એક ફોર માર્યો. અને હવે કુલદીપ સાહેબ આવે દડા ફેંકવા. તો દડા ફેંકે છે. અને કેટલામી ઓવર હે? ત્રીજી ઓવર હે ને? ત્રીજી નો પેલો દડો ભાઈ. વાહ આશીષ, બેટિંગ યાર. તો ચોથી ઓવર આવે છે અને આનંદભાઈ આવે છે આમથી. તો હવે અને ભાઈ કેટલા રન થયા છે? 14 રન થયા છે બરાબર. વાહ યાર, બેટિંગ યાર.
હાલો મિત્રો, તો આપણે અહીંયા વ્લોગ ને એન્ડ કરી દઈએ. એટલે આપણા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો.
સપોર્ટ ફૂલ ફૂલ સપોર્ટ, બાકાજી કી વાળો સપોર્ટ કરવાનો હે બરાબર. અને આપણે એને ચેનલ નું નામ છે Kathiyawadi vlog.
Kathiyawadi vlogs.
Kathiyawadi vlog એટલે તમે સર્ચ મારજો એટલે આવી જાય ભાઈ. ભાઈ આવી છે કોણ ભાઈ. અને આપણી ચેનલ ને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે કઈ દુકાને જાય તો એના હોય પૈસા.
કાલે જે વિડીયો મૂક્યો એમાં તો તમે સારો સપોર્ટ કર્યો ભાઈ, એવો ને એવો સપોર્ટ જોઈએ આપો તમે.
તો આવો નવો સપોર્ટ આપતા રહીજો તમે.
આપણે બાકી હવે એને આપણે કાલથી હવે નવું નવું ગોતવાનું હોય, કાલથી હવે નવું નવું કાઢવાનું.
તો મળીએ હવે બીજા વ્લોગમાં. એટલે આપણે સપોર્ટ બહુ વધારે કરતા રહીજો. આપણે નવું નવું ચેનલ ખોલ્યું છે તો મળીએ હવે આપણે બીજા વ્લોગમાં.
આવજો, Tata.
Next video, next video.